આજે વિશ્વ આદિવાસી દિવસ તરીકે મનાવવામાં આવે છે પહેલા તો સમગ્ર સમગ્ર લોકોને આદિવાસી હોય એસસી સમાજ હોય ઓબીસી હોય માઇનોરિટી હોય કે કોઈ પણ કાસ્ટ ના હોય આજે બધાને આદિવાસી તરફથી બધાને જય જોહાર જય આદિવાસી કે આખા દુનિયામાં આદિવાસી લોકોને જે સંસ્કૃતિ આજે જે પર્યાવરણ છે નદી નાળા છે જંગલો છે આ બધું આદિવાસી સમાજે આખા દુનિયામાં સાચવી રાખ્યું છે એટલા માટે વિશ્વમાં જે યુનો છે એ ઓગણીસો ચોરાણું માં આખા દુનિયામાં નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ જ્યારે આપણને ઘોષણા કરી છે આખા દુનિયા ને એ લોકોએ કીધું છે કે દુનિયાના બસો થી વધારે દેશો છે બસો થી વધારે દેશોમાં નેવું થી વધારે દેશોમાં આદિવાસી લોકો વસે છે ને આદિવાસીઓ હંમેશા પ્રકૃતિ ને બચાવવાનું કામ કર્યું છે નદી નાળાને બચાવવાનું કામ કર્યું છે જંગલો બચાવવાનું કામ કર્યું છે એટલા માટે આ યુનોએ આપણને દિવાસી દિવસ તરીકે ઓગણીસો ચોરાણું ઓગસ્ટ તારીખ પણ જોખમ છે આ નદી જોખમ છે એટલા માટે કહેવા માંગે છે કે દુનિયામાં આઠસો કરોડ થી વધારે છે માનવીય માણસોની ત્યારે

આજે આ દુનિયામાં જે મેડિકલ શોધાયું હોય તો એ આદિવાસી લોકોએ છે કોઈ પણ તમે જુઓ લોકો વાત કરે છે ડેવલપમેન્ટની પણ આદિવાસીઓ વર્ષોથી પોતાનો ડેવલપ બી કરી નાખ્યો છે ને બધી વસ્તુ આદિવાસી પોતપોતાની રીતના જીવન કેવી રીતે જીવવું એની પણ આદિવાસીઓએ

આ પ્રકૃતિ ને બચાવી બચાવવી પડશે આ નદીઓને ભી બચાવી પડશે તૈયાર આપણે તો આપણું જીવન પચી જશે હમણાં પચાસ વરસ સાહીઠ વરસ સિત્તેર વર્ષ માં પણ આપણે જે નાના છોકરાઓ પેદા ગયેલા છે એને કોણ જોશે

આદિવાસી આજે મજૂર તરીકે છે એ ફેક્ટરી ના મજૂર હોય કે ખેતી આદિવાસીઓને મજૂર કર્યા છે એને શિક્ષણ બી હોય નથી આવ્યું એને આરોગ્યની ની જે કથારથી પરિસ્થિતિ છે તમે જોઈ શકો આજે આપણે હોસ્પિટલ ના કોઈ કામ માટે ભરૂચ અંકલેશ્વર સુરત વડોદરા જવું પડે

આજે ગુજરાત નું ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ કરતા પણ વધારે બજેટ છે આદિવાસીઓ માટે અલગ અલગ બજેટ બજેટ છે છે સમાજ માટે પણ આજે આદિવાસીઓની પરિસ્થિતિ જુઓ આજે જે કઈ ભારત દેશનો ગરીબ વર્ગ છે એ ગર્ભ ગરીબ માટે ઘણી બધી યોજનાઓ બનાવવામાં આવી છે સરકાર તરફથી પણ એ યોજનાઓ આપણા સુધી નથી પહોંચતી એ યોજનાઓ આ લોકો પ્લાનિંગ કરીને ખાઈ જવામાં આવે છે એ તાલુકા પંચાયત હોય જિલ્લા પંચાયત હોય કે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય એમાં જે બેઠેલા અધિકારી લોકો એવું પ્લાનિંગ બનાવે આપણા સુધી પહોંચતા ફોટતા પચીસ ત્રીસ ટકા કપાઈ જાય કપાઈ જાય છે ને આપણે બદાયા આ સમજવાની જરૂર પડી છે આ વાત એટલા માટે કરવી પડે કે એમાં આ સરકાર એવું ઈચ્છે છે કે તમે લોકો ઇલેક્શન આવે ઇલેક્શન માં અંદર અંદર લડાઈ ને ગામમાં ડિવાઈડ થઈ જાય એ જાતની વ્યવસ્થા સરકારો છે એટલા માટે તમને કેવા માંગીએ છીએ

આપણા જે બાપ દાદાઓ જે ઓગણીસો એકત્રીસ માં છોડીને ગયેલા પ્રથા એ રૂઢિપ્રથા નો અમલ કરવો પડશે અને આ પંચાયતી રાજો નો વિરોધ કરવો પડશે આ બજેટ તમારા આંગણે એમ જ આવી જશે ખાલી ગામના લોકોએ એક થઈ અને આ સરકાર ની સામે આપણે અવાજ ઉઠાવવાની જરૂર છે ઉઠાવશો ને અવાજ આને તો એવું માને છે કે આ વિશ્વ આદિવાસી દિવસ છે નવ તારીખ ઓગસ્ટ એટલે આદિવાસી લોકો આવશે દારૂ વાગશે ને આપણે નાચી કુદી ને ઘરે જતા રેસુ આજે એ લોકોની માનસિક જે પરિસ્થિતિ છે તમને ખબર પડે ખ્યાલ આવે ને એ લોકો એવું જ ઈચ્છે છે કે તમે દારૂ પીઓ દારૂ પી ને નાચો કૂદો એ તો આપણી સંસ્કૃતિ છે એને છોડવાની નથી

ધીરે ધીરે જે સરકારી તંત્ર છે સરકારી સ્કૂલો છે એની પર પણ ખતરોટ કરી દેવામાં આવી છે તમારી ઘરે પૈસા લેવામાં આવશે આ શિક્ષણ માં આવી જોજો એ લોકો એવું ઈચ્છે છે કે પ્રાઈવેટ માં તમે નહી ભણો આજે જે કોઈ પૈસા વાળા હશે એ જે દરેક સમાન નો કોઈ બી પૈસા વાળો હશે આજે પ્રાઇવેટ સ્કૂલ માં ભણાવતો હશે ભણાવતો છે પણ એ લોકો નથી વિચારતા કે આવનારી પેઢી ભણાવી ગણાવી ને આગળ મોકલીએ તો આપણા સમાજ આજ રીતના આગળ આપણા બાપ દાદા છોડી ગયેલા છે આપણે પણ આપણા સમાજ ને આવનારી પેઢી ને બચાવવાની જરૂર છે એટલા માટે કહીએ આ લોકોને આપણે ખોટા પડવાની જરૂર છે નાચો કૂદો ગમે કરો તમે ભગવાન ને બી માનો આસ્થા ભી રાખો પણ ભણી ગણી ને એ લોકો બતાવી દો કે અમે ભલે નોકરી નહીં આપો પણ એ નોકરી અમે લોકો છીનવી લઈશું અમારી તાકાત છે આટલી મોટી જીએબી થી આવેલી છે આજે વર્ષો થી તમે જુઓ ફક્ત ને ફક્ત આદિવાસી લોકો કોન્ટ્રાક્ટ કામ કરે છે તો આ બધી તાકાત છે આપડી અને પ્રથામાં કે દરેક વસ્તુ આપણે છીનવાની તાકાત રાખીએ જો સીધી આંગળીઓ નહીં આપે તો તે આંગળી કરતા પણ આદિવાસીઓને આવડે તમે જે રીતના અહિયાં ઉત્સાહ રાખો છો ને એ રીતના સમાજ સાથે બી રહી ને સમાજ ને અન્યાય થાય ત્યાં બધા જ વાનિયા પહોંચી જવાની જરૂર છે તારું મારું કોઈ કરવાની જરૂર નથી ફલાણા આવ્યો ઢીકણા આયો કોઈ જરૂર નથી આજે વિશ્વ આદિવાસી દિવસ છે અહિયાં કોઈ પણ પાર્ટી નું હોય કોઈ ભાજપ ને માનતું હોય કોઈ કોંગ્રેસ ને માનતું હોય કોઈ આપને માનતું હોય કોઈ પણ પાર્ટી ને કોઈ માનતું હોય કોઈ જરૂર નથી પણ જયારે જયારે આદિવાસી ને અન્યાય થાય ત્યારે ભેગા થઈ જાઓ અને બતાવી દો કે આદિવાસી એક છે તમારે છોકરાઓ ને બચાવવાના છે કોઈ બીજો બચાવવા નથી આવવાનો સમજી લેજો છે ને આદિવાસી વિસ્તાર હોવા છતાં બી

કોઈ સરકાર નથી તમે વાંચી લેજો પુસ્તકો આજે રાજપાડીમાં પ્રોગ્રામ હતો સરકાર નો આજે એ મંત્રી આવ્યા તા થઈ હવે એમને પોતાને ખબર નથી કે આજે વિશ્વ આદિવાસી દિવસ છે

સરકારો એવું નઈ માનવાની જરૂર આપણે સંપૂર્ણ પાવર પબ્લિક નો છે અહી જેટલો બી ઉભો છે માણસ એ યુવાન હોય બુઝુર્ગ હોય મહિલા હોય કોઈ પણ સાંભળતું હોય એ દરેક ને પાવર છે આજે હું બને હું તાલુકાનો સભ્ય છું આજે સરપંચ હશે જે રીતના વિધાનસભામાં કાયદો બને લોકસભામાં કાયદો બને તમારા ગામમાં તમે કાયદો બનાવી દો કોઈને ગુસ્સો દેવાની જરૂર નથી કાનૂન છે આ સરકાર આપણો ઉપયોગ કરે કોણ દબાવે પોલીસ આવીને દબાવે છે આપણને દબાવે છે અનુસૂચિત પાંચ માં તમને પણ પાવર આપેલો છે તમારા ગામમાં આવતા કોઈ પણ માણસ ને તમે રોકી શકો તમારી એકતા જોવે એક માણસ નું કામ નથી સમગ્ર ગામના લોકોનું કામ છે ફક્ત યુવાનો નું બી નથી કે ફક્ત વડીલો નું બી નથી કે માતાઓ નું બી નહીં કે બહેનો નું બી નથી સમગ્ર ભેગા થાવ અને એ વસ્તુ તમે કરી શકો હું આ મંચ પરથી આ બિરસાયાના ચરણ સુધી તમને કહું છું કે હું જે કેમ તમે ચોપડીમાં ખાલી ખોલીન જોઈ લેજો આપણને નીકન આ લોકો હંમેશા ડરાવીને રાત કરી જશે આ તો 9મી ઓગસ્ટ આવી એટલે બધાય વોટ લેવા છે તમારા એટલે નવા નવા પ્રોગ્રામો ચાલુ થાય બાકી આદિવાસી પડેલી નથી તમારો જાન્યુઆરી બી ની છવ્વીસમી આ લખી રાખજો તમે આ વસ્તુ એટલે તમને કહો જેટલા શોખ છે પૂરા કરો કોઈ વાંધો નથી પણ સમાજ માટે જ્યારે બધા ભેગા થઈ લડવાનું છે તમે લડો ફક્ત ગુજરાતી બોલી હિન્દી બોલી જતું રહેવાનું જય સુધી આપણી સંસ્કૃતિ ની બચાવીએ ત્યાં સુધી આ લોકો આપણને પૂછવાના નથી એટલે તમને આજે જે વિશ્વ આદિવાસી દિવસ છે વિશ્વ આદિવાસી દિવસના દિવસે તમે બધા ગામડે ગામડેથી અહીંયા ઉપસ્થિત છો તો જે કોઈ ભાઈઓ આવેલા છે યુવાનો વડીલો માતાઓ બહેનો બાળકો આજે બધાને હું દિલથી તમને જય આદિવાસી વિશ્વએ જે આપણને યુને જે પાવર આપ્યો છે આ કે ગેર ઉલ્લાસથી તમે જેવી રીતના આપણે દિવાળી હોળી તહેવારો મનાવીએ છે એવી રીતે સમગ્ર આદિવાસી સમાજ આવે આપણે હજારો ની સંખ્યામાં છે લાખોની સંખ્યામાં આવીને સરકારો અને ને છે કે આદિવાસી એક છે એની સંસ્કૃતિ પણ બચાવવાનો છે એ પ્રકૃતિ પણ બચાવશે એ જંગલો પણ બચાવશે ને આ નદીઓ પણ બચાવશે એ જાતનો સંકલ્પ લે આપણે બધા છૂટા પડવાનો છે એટલે બધાને જય આદિવાસી જય સંવિધાન જય અરવાસી અવાજ નથી બરાબર જય અરવાસી જય સંવિધાન જય જવાર ચાલે છોડું દાદા ચાલે અને આનો ખુલ્પુર આભાર উপস্থিত আজনা দিবা ন খুব অভিনন্দন